હીરા માણેક મુગટ ને આ બધું કાલ્પનિક છે, પણ હનુમાન ચાલીસાની અંદર તુલસીદાસજીએ ચોખવટ કરી છે, કાંધે મુંજ જનેઉ સાજે. હનુમાનજી મહારાજને જનોય પણ સરસ દોરાની કે મોતીઓથી મઢેલી નહોતી, મુંજ નામનો આવી વડવાઈ જેવું ઘાસ આવે છે અને એની જનોઈ છે એ પહેરતા હતા. તો પછી હીરા માણેકના મુગટના આ બધું ક્યાંથી? અને ત્યારે અહીંયા એકદમ યોગી સ્વરૂપની અંદર હનુમાનજી મહારાજ બિરાજમાન છે. કેમ કે એને શણગાર તો માત્ર એક જ હોય, એને છે પ્રભુ શ્રી રામનું નામ. લંકાની અંદર છે એ માં સીતાને શોધ માટે ગયા અને ત્યારે પ્રભુ શ્રી રામે એમને ઓળખ માટે, માં સીતાને ઓળખ માટે થઈ અને રામનું નામ અંકિત કરેલી મુદ્રિકા વીંટી છે એ આપી. તમે જુઓ, કદાચ ઘણી બધી વસ્તુઓથી ઘણી બધી રીતે એને સાચવી શકાય એવી વ્યવસ્થા હતી. હા, કદાચ એ સમયે ખીચાવાળા કપડાં નહોતા પહેર્યા, પણ એ ધારે તો કોઈ દોરાની અંદર બાંધી દે, કોઈ કાપડની અંદર વીંટી દે અને પોતાની રીતે એને ધારણ કરી શકે એમ હતા. પણ એને આ ન કર્યું. શું કર્યું? તો કે પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી, જલધિ લાંઘી ગયે અચરજ નાહી. ભગવાનની મુદ્રિકા મોઢામાં મૂકી અને જ્યારે રામનું નામ મોઢામાં હોય ત્યારે આપણે ખાડો ઓળગવો હોય તો વિચાર કરવો પડે, ના તો જલધિ, જલધિ એટલે સમુદ્ર, સમુદ્રનું લાંઘન કરી ગયા અને એમાં અચરજ નહીં, કોઈ આશ્ચર્ય નહીં. એ પ્રભુ શ્રી રામની તાકાત છે. રામાયણના પાત્રો તમે જુઓ, પછી રીંછ હોય, વાનર હોય કે પક્ષીઓ હોય, એણે પ્રભુ શ્રી રામ માટે છે એ પોતાનું સર્વસ્વ બલિદાન કર્યું છે. જટાયુએ પક્ષીઓને આ બે વસ્તુ, એમાં ખાસ કરીને ગીધ હોય ને એને બે વસ્તુ પ્રિય છે, એની પાંખ અને આંખ. અને આ બંને ભાઈઓ જટાયુની પાંખ અને સંપાતિની આંખ એણે ભગવાન રામ માટે ઉપયોગ કર્યો અને પ્રભુ શ્રી રામને પ્રિય થયા. ત્યારે હનુમાનજી મહારાજ એનો સાચો શણગાર તો રામનું નામ હોઈ શકે. એક વખત માં સીતાજી આમ બેઠા બેઠા તૈયાર થતા હતા અને પોતાની માંગની અંદર સિંદૂર પૂરતા હતા અને હનુમાનજી મહારાજ બેઠા બેઠા જુએ તો કે માં આ શું કરે છે? તો કે બેટા એ સિંદૂર છે. તો કે એમ એનાથી શું થાય? તો કે આનાથી તારા પ્રભુ રામ છે ને એ બહુ રાજી થાય, આ જોવે ને એને બહુ ગમે છે અને એનાથી એમનું આયુષ્ય છે એ વધે. માં સાચું કે છે, તું આ સિંદૂર પૂરે તો મારા પ્રભુ શ્રી રામ રાજી થાય? તો કે હા. એટલું સાંભળીને દોટ મૂકીને હનુમાનજી અંદર વયા ગયા. માં સીતા વિચાર કરે કે અચાનક ક્યાં વયો ગયો?
અને ત્યાં તો થોડી વારની અંદર આખા શરીરે સિંદૂર લગાડીને બહાર આવ્યો. લાલ દેહ લાલી લસે અરુધરી લાલ લંગૂર, આખા શરીરે સિંદૂર લગાડીને આવ્યો. અને માં સીતા એને જોઈને હસે, બેટા આ શું? તો કે માં તું એક જો નાનો એવો લીટો કરે માથામાં મારો રામ રાજી થતો હોય તો આજથી હનુમાન આખા શરીરે સિંદૂરિયો રહેશે. અને હનુમાનજી મહારાજે આખા શરીરે સિંદૂર ધારણ કર્યો છે. તો સાચું ઘરેણું એ રામનું નામ છે. અહીંયા આગળ ભાઈ પણ ખૂબ સરસ ભજનોનો આપણને આનંદ કરાવતા હતા અને હેજી એ આનંદ પણ કરશું. પણ મેં કીધું એમ ઘણો બધો લાંબુ અંતર કાઢીને અમે જે આવ્યા છીએ અને હજી પણ પહોંચવાનું છે, એટલે છેલ્લે આપણે સૌ ભાવથી બે મિનિટ, કેમ કે દરેક વસ્તુ વસ્તુ વ્યક્તિ છે ને એને જન્મદિવસના દિવસે પોતાને ગમતી ભેટ મળે તો એ રાજી થાય, બરોબર છે ને? હનુમાનજી મહારાજ માટે રામના નામ સિવાય ઉત્તમ એક પણ ભેટ હોઈ શકે નહીં. અને આપણી હેસિયત પણ નથી કે એને કાંઈ દઈ શકીએ, કેમ કે જે કાંઈ છે એ બધું એને જ આપેલું છે. ત્યારે આપણે એને કશું જ માગીએ એને આપી ન શકીએ, બરોબર? ત્યારે ભાવથી બે મિનિટ આપણે એને રાજી કરવા માટે હનુમાનજી મહારાજને એના જન્મદિવસની શુભકામનાઓ માટે ભાવથી બે મિનિટ રામ નામનું સંકીર્તન. હરે રામ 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 સીતા રામ રામ રામ,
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 હરે રામ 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 સીતા રામ
રામ રામ, હરે રામ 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 સીતા રામ રામ રામ,
હરે રામ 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 સીતા રામ રામ
રામ, હરે રામ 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 સીતા રામ રામ રામ,
હરે રામ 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 સીતા રામ રામ
રામ, હરે રામ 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 સીતા રામ રામ રામ,
હરે રામ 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 સીતા રામ રામ રામ,
હરે રામ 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 સીતા રામ રામ રામ, હરે રામ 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 સીતા રામ રામ રામ, હરે રામ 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 સીતા રામ રામ રામ, હરે રામ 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 સીતા રામ રામ રામ, હરે રામ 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 સીતા રામ રામ રામ, હરે રામ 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 સીતા રામ રામ રામ, હરે રામ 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 સીતા રામ રામ રામ, હરે રામ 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 સીતા રામ રામ રામ. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય. આપણે સૌ ભાવથી એકવાર જોરદાર જય જયકાર બોલીએ શ્રી પંચમુખી હનુમાનજી મહારાજ કી જય, શ્રી નીલકંઠ મહાદેવ કી જય, શ્રી સદગુરુ દેવ કી જય, શ્રી સનાતન ધર્મ કી જય, ભારત માતા કી જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. સીતારામ. આભાર. જય સિયારામ, જય સિયારામ.